નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. દોસ્તો, આજે સન્ડે ગુજરાત પોલીસ ભરતીની એલઆરડી કોન્સ્ટેબલ પીએસઆઈની જે રનિંગ ભરતી પરીક્ષા ચાલી રહી છે, વહેલી સવારે સૌ કોઈ ઉમેદવારો ઘણી મહેનત કરીને આગળ વધી રહ્યા છે. સૌ કોઈ મિત્રોને સફળતા મળે એવી આશા સાથે આજની વિડીયો શરૂ કરીએ. હસમુખ પટેલ સરની વાત કરીએ તો હસમુખ પટેલ સર સતત કાર્યરત છે એમના ટ્વિટર એકાઉન્ટની ઉપર. હસમુખ પટેલ સરે ઓફિશિયલી ટ્વિટરના ઉપર ટ્વીટ કરી છે. દોસ્તો, આજે વાત કરીએ તો આજે વિવિધ ભરતીઓની પરીક્ષા લેવાઈ છે. દોસ્તો, આ વિવિધ ભરતીઓની જે પરીક્ષા લેવાઈ છે, આઠ ભરતીઓ છે, આઠે આઠ ભરતીઓની જે પરીક્ષા લેવાઈ છે, હસમુખ પટેલ સરે ટ્વીટ કરી છે કે આ ભરતીઓની જે ઓએમઆર છે એની અપડેટ છે તે મૂકવામાં આવી છે ઓફિશિયલ વેબસાઇટ પર. એટલે કે આઠ પરીક્ષાઓની ઓએમઆર ફાઇનલી અપલોડ કરી દેવામાં આવી છે. તો આ એક ખૂબ સારી અપડેટ છે. દોસ્તો, વિડીયો ગમ્યો તો લાઇક કરજો. જીપીએસસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની લિંક આજની વિડીયોની નીચે મૂકું છું, એકવાર જઈને તમે ચેક પણ કરી શકશો. ફરી મળીશું, ત્યાં સુધી દોસ્તો ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.